કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને surat નવસારીના સાંસદ સી આર પાટીલની હાજરીમાં ઉધના ખાતે વોટર રિચાર્જિસ સિસ્ટમના પ્રકલ્પનું ભૂમિપૂજન કરાયું હતું.
surat ઉધના ખાતે આવેલા છત્રપતિ શિવાજી સ્કૂલમાં વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલ્પનું કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને surat નવસારીના સાંસદ સી આર પાટીલની હાજરીમાં ભૂમિપૂજન કરાયું હતું. જળ સંચયને લઈને સુરતમાં જળશક્તિ અભિયાન હેઠળ વોટર રિચાર્જિસ સિસ્ટમના પ્રફુલ્લના ભૂમિપૂજન માટે યોજાયેલા કાર્યક્રમમાં સુરતના સાંસદ મુકેશ દલાલ સહિતના ધારાસભ્યો, કોર્પોરેટરો અને ભાજપના આગેવાનો તથા મનપાના અધિકારીઓ હાજર રહ્યા હતા.
माइक पे मत रखो भाई।
રાહુલ, માઇક પણ આવાજ નહીં આવતો. અરે અરે, નીચે ખાલી કરાવ.
तो भाई रखना भाई, इधर ढक रहा है।
માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ સમગ્ર ભારત દેશમાં ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર સાઉથ ગુજરાતમાં મોટા પાયામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે. એમના જ ભાગ સ્વરૂપે આજે surat શહેરમાં surat મહાનગરપાલિકાની જો ઇમારતો છે, surat સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, એટલે બ્રિજીસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેઇન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જનભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી અને કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયાથી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સની શુભ શરૂઆત સમગ્ર surat શહેર માટે કરવામાં આવેલ છે. બે હજાર જેટલું ટાર્ગેટ surat શહેરમાં જુદા જુદા જગ્યાઓ ઉપર લેવામાં આવ્યું છે. આજે ભૂમિપૂજનથી શરૂઆત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આ તમામ જગ્યાઓ ઉપર કામગીરી ચાલુ કરીને વર્ષાનું જો જલ છે એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય અને એમના કારણે ભૂગર્ભ જલ સ્તર વધી શકે અને જલની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એમના માટેનું જો આ અભિયાન છે એમાં surat મહાનગરપાલિકામાં કામગીરી કરવામાં આવશે.